કલાનિકેતન જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર, તાપી દ્વારા જિલ્લા કક્ષાનો આંતરરાષ્ટ્રીય ગણિત દિવસ વિદ્યાકુંજ વિદ્યાલય, વીરપુર ખાતે ઉજવાયો. આજરોજ ગુજરાત કોસ્ટ ગાંધીનગર સંચાલિત કલાનિકેતન જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર, તાપી દ્વારા રામાનુજનની યાદમાં આંતરરાષ્ટ્રીય ગણિત દિવસ ઉજવાય છે. તેની યાદમાં આજે વિદ્યાકુંજ વિદ્યાલય સ્કૂલ, વીરપુર ખાતે જિલ્લા કક્ષાનું ગણિત વર્કશોપ, વાઇબ્રન્ટ સાયન્સ સ્કૂલ ખાતે ગણિત ક્વિઝ, પીપી સવાણી સ્કૂલ ખાતે ગણિત મેળો અને જેબી સ્કૂલ ખાતે ગણિત સેમિનાર તારીખ 21 અને 22 એમ કુલ 2 દિવસે ગણિત મહોત્સવ રામાનુજનની યાદમાં ડાયરેક્ટર શ્રી કેતનભાઈ શાહ અને અન્ય તજજ્ઞ યોગેશભાઈ, અંકિતભાઈ, ડોક્ટર રેનુ ઉપસ્થિત રહી જુદા જુદા કાર્યક્રમો જુદી જુદી શાળાઓમાં ઉજવવામાં આવ્યા, જેમાં ભાગ લેનાર તમામ 400 વિદ્યાર્થીઓને 80 શિક્ષકોએ રસપૂર્વક ભાગ લઈ આનંદ માણ્યો. ક્વિઝ પ્રદર્શન અને પઝલમાં ભાગ લેનાર તમામ બાળકોને જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર, તાપી દ્વારા રોકડ અને પ્રમાણપત્રો આપવામાં આવ્યા. તમામ કાર્યક્રમમાં બાળકોને અલ્પાહારની વ્યવસ્થા રાખવામાં આવી હતી. જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા રામાનુજન ફિલ્મ પીપીટી દ્વારા બતાવવામાં આવી હતી. આમ તાપી જિલ્લામાં દરેક તાલુકા મથકે સાત કેન્દ્રો પર ડાયરેક્ટર કેતનભાઈ શાહ દ્વારા સુચારુ આયોજન કરી રંગેચંગે ગણિત મહોત્સવ ઉજવાયો.